સબસ્ક્રાઈબ કરો ચેનલ, જોડાઓ મિત્રો, લાઈવ જોડાઓ. હાલો દોસ્તો, લાઈવ જોડાઓ. મિત્રો, જીવનમાં કંઈક કરવું તો કંઈક મહેનત કરવી જરૂરી છે. મિત્રો, લાઈવ જોડાઓ. મિત્રો, હેલો, લાઈવ જોડાઓ, લાઈવ જોડાઈ જો લાઈવ. મિત્રો, લાઈવ સબસ્ક્રાઈબર, ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈવ જોડાઓ. તમારે દરેક કોમેન્ટ વાંચવામાં આવશે. મિત્રો, કોમેન્ટ કરો. મિત્રો, લાઈવ કોમેન્ટ કરો. હલો હેલો દોસ્તો, કોમેન્ટ કરો, લાઈવ જોડાઓ. મિત્રો, દરેક કોમેન્ટ તમારી વાંચવામાં આવશે, દરેક કોમેન્ટનો જવાબ આપવામાં આવશે. મિત્રો, લાઈવ જોડાઓ. ચેનલમાં નવા આવો તો ચેનલ સબસ્ક્રાઈબર, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. જોડાઈ જાઓ, લાઈવ જોડાઈ જાઓ. મિત્રો, જોડાઈ જાઓ, લાઈવ આવી જાઓ. હળો, હેલો દોસ્તો, લાઈવ જોડાઈ જાઓ. કોણ કોણ લાઈવ જોડાય છે કોમેન્ટ કરો. દરેક મિત્રો લાઈવ જોડાઓ. હળો, હાલો, દરેક મિત્રો લાઈવમાં જોડાઈ જાઓ. તમારે લાઈવ સબસ્ક્રાઈબ, ચેનલ સબસ્ક્રાઈબ કરો નવા હો તો, વીડિયો લાઈક કરો, શેર કરો, આવી જાઓ. તમારી કોમેન્ટ લખો. બોલો મિત્રો, લાઈક કરવાનું છે, લાઈક. વિડીયોમાં નવા હોય એટલે ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક પૂરા કરો, લાઈક કરો, ચેનલમાં સબસ્ક્રાઈબર કરો. હેલો દોસ્તો, લાઈવ કરો, લાઈવ આવો, લાઈવ આવો, લાઈવ આવી જાઓ. મિત્રો, માણસ એકબીજાને મદદરૂપ થઈ શકે, માણસના સારા પાસા હોઈ શકે છે. મિત્રો મિત્રો લાઈવ જોડાવો. મિત્રો, જીવનમાં માણસ બધાના દુઃખોનો સાથ આપનાર હોય, દરેકના દુઃખમાં સાથી ઉભાનાર હોય અને પોતાના જ દુઃખમાં પોતે એકલો પડી જતો હોય છે. મિત્રો, માણસ હંમેશા બીજાના સામે મજાકના મૂડમાં રહેતો હોય, પણ જો પોતે જીવનમાં ક્યારેક એકલો હોય હોતો હોય છે. મિત્રો મિત્રો આપણે જીવનમાં શું કરવું મિત્રો એ રામાયણ શીખવે છે અને જીવનમાં શું ન કરવું એ મહાભારત શીખવે છે. અને મિત્રો, જીવનમાં કઈ રીતે જીવવું એ ભગવદ્ ગીતા શીખવે છે. હેલો દોસ્તો, આવી જાઓ, લાઈવ આવી જાઓ. મિત્રો, ઉનાળો વેકેશન પડી ગયું, શાળામાંથી વિદ્યાર્થીઓ હોય પોતાના રિઝલ્ટ લઈને ઘરે આવ્યા છે. મિત્રો, લાઈવ આવી જાઓ. જે મિત્રો લાઈવ જોડાવાતા હોય લાઈક કરો, નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરો, જે જોડાય કોમેન્ટ કરો. મિત્રો, આવી જાઓ લાઈવ વિડીયોમાં, જે જોડાયા હોય કોમેન્ટ કરો, તમારા કોમેન્ટ વાંચવામાં આવશે, તમારા કોમેન્ટનો જવાબ આપવામાં આવશે. આવી જાઓ, લાઈવ આવી જાઓ. ચલો મિત્રો, લાઈવ આવી જાઓ. હેલો હેલો, આવી જાઓ, લાઈવ આવી જાઓ. લાઈવ કોમેન્ટ કરો, જે લાઈવ જોડાણા છે કોમેન્ટ કરો મિત્રો, દરેક કોમેન્ટ વાંચો, કોમેન્ટ કરો. Welcome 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 ભાઈ, welcome, આવી જાઓ, welcome. Hello hello દોસ્તો, કોમેન્ટ લાઈવ જોડાણા હો તો કોમેન્ટ કરો મિત્રો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબર કરો, ચેનલમાં વીડિયો લાઈક કરો, લાઈક. મિત્રો જોડાવ છો પણ લાઈક નહીં કરતા, લાઈક કરો. ચેનલમાં આવ્યા છો તો યુટ્યુબમાં લાઈક કરો, વીડિયો લાઈક કરો. હેલો હેલો દોસ્તો, આવી જાઓ, આવી જાઓ, welcome welcome, જોડાવા મળ્યા છે, આવો આવો, welcome મિત્રો, welcome. તમારી દરેક કોમેન્ટ કરો મિત્રો, જે જોડાણાની કોમેન્ટ કરો. ચેનલમાં નવા હો તો વીડિયો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબર કરો. Hello, welcome welcome live, welcome મિત્રો, welcome, live આવી જાઓ. હા મિત્રો, તમારી કોમેન્ટ લખો તો ખબર પડે કોણ લાઈવ જોડાણું છે. આવી જાઓ, લાઈવ આવી જાઓ. હેલો હેલો, ચલો ચેનલમાં નવા સબસ્ક્રાઈબર કરો, જોડાય જોડાઈ જાઓ.
આવી જાઓ કોમેન્ટ. એક લાઈક આવી મિત્રો, લાઈક લાઈક કરો. હેલો દોસ્તો, લાઈક કરો, લાઈક. Very good. Live જોડાયા છે બદલ બધાને welcome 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 ભાઈ, welcome welcome મિત્રો. અમારી ચેનલ ઉપર નવા સબસ્ક્રાઈબર કરો ચેનલ, વિડીયોમાં કોમેન્ટ કરો. હેલો, આવી જાઓ, લાઈવ આવી જાઓ, welcome. જોડાઓ, હજી જોડાઓ મિત્રો, બીજા નવા જોડાઓ, કોમેન્ટ કરો, જોડાઈ લાઈક કરો વિડીયોને. હા, લાઈક કરો, લાઈક સ્ક્રીન પર લાઈક કરો મિત્રો. કોણ કોણ જોડાણા એ કોમેન્ટ કરો, કોમેન્ટ કરો, comment. Hello, welcome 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 મિત્રો, welcome, પધારો મિત્રો. દર ફેરે આપણે લાઈવ થઈશું, મિત્રો સાથે વાતો કરીશું. આવી જાઓ, welcome. Like બધી મારો લાઈક કરો. વિડીયોમાં નવા છો ચેનલ સબસ્ક્રાઈબર કરો મિત્રો. તમારો સપોર્ટ જોઈએ મિત્રો, તમે સપોર્ટ કરો, મિત્રોનો સપોર્ટ જરૂરી છે. આવી જાઓ, સપોર્ટ કરવા આવી જાઓ મિત્રો. લાઈક શેર સબસ્ક્રાઈબર કરો. કોણ જોડાણા કોમેન્ટ કરો મિત્રો. હેલો દોસ્તો, કેસે હો બધા? હેલો દોસ્તો, કેસે હો, મજામાં? હેલો હેલો દોસ્તો, આવી જાઓ, કેમ છો, મજામાં? Hello, welcome to live chat, welcome live, welcome, આવી જાઓ. Welcome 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 ભાઈ, welcome. Comment કરતા નથી મિત્રો, લાઈવ જોડણા કોમેન્ટ કરો. ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબર કરી ચેનલ સપોર્ટ કરો મિત્રો. વિડીયોમાં કોમેન્ટ કરજો મિત્રો. હેલો દોસ્તો, કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. આપણા સુધી અવાજ પહોંચી રહ્યો છે? કોમેન્ટ કરો.
અવાજ આવતો હોય તો કોમેન્ટ કરો. Hello, welcome, welcome. તો ગરમી છે એટલે બિલકુલ આવી જાઓ. બારે પવન છે. હાલો દોસ્ત, welcome. Hello, hello, live જોડાઈ જાઓ તો જોડાઈ જાઓ, કોમેન્ટ કરો. નવા બધા video subscribe, channel subscribe, video like કરો. કોણ કોણ જોડાણા છે કોમેન્ટ કરો. હાલો દોસ્તો, welcome.